કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં મુલાકાતીઓ માટે નવું નજરાણું ઉમેરાયું છે. મધ્યપ્રદેશના ગ્વાલિયર પ્રાણી સંગ્રહાલયમાંથી એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ વાઘની એક જોડી કાંકરિયામાં લાવવામાં આવી છે. એક નર અને એક માદા વાઘને એક મહિના સુધી ક્વોરન્ટાઇન રાખ્યા બાદ આજે મુલાકાતીઓ માટે પાંજરામાં મૂકવામાં આવ્યા છે. વાઘ ઉપરાંત પાંચ જોડી કાળિયારનો પણ કાંકરિયા ઝૂમાં ઉમેરો થયો છે. એક મહિના પહેલા તેઓને ટ્રકમાં ગ્વાલિયરથી લાવવામાં આવ્યા હતા. વેકેશનમાં મોટી સંખ્યામાં કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં મુલાકાતીઓએ મુલાકાત લીધી હતી. ત્યારે મુલાકાતીઓ હવે વાઘની વધુ એક જોડી અને કાળિયાર જોવા મળશે. હાલ ઝૂમાં એક સિંહ અને બે સિંહણ, એક સફેદ વાઘ, એક નર વાઘ અને ચાર વાઘણ, નવ દીપડા, જેમાં ચાર નર, પાંચ માદા, એક રીંછ, એક હાથી, બે હિપ્પોપોટેમસ, દસ શિયાળ અને મોટી સંખ્યામાં પક્ષીઓ અને સરીસૃપ મળી એકવીસોથી વધુ પ્રાણીઓ પક્ષીઓ છે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના પ્રથમ નાગરિક એવા મેયર પ્રતિભા જૈન, તે સાંભળી લો.
આપણે કહીએ તો જે ગ્વાલિયર ઝૂ માટે આપણે અહીંયાથી અમદાવાદથી જે પ્રાણી પક્ષીઓને જે ત્યાં મોકલવાના સરીસૃપને મોકલવામાં આવ્યા છે, એમાં rosy pelican, Indian porcupine, Indian star tortoise, golden desert spoonbill છે.
મળ્યા હતા પ્રતિભા જૈન, જેમણે આ મામલે આજે અમદાવાદ પ્રાણી સંગ્રહાલયમાં મુલાકાતીઓ માટે જે એક નવું નજરાણું ઉમેરાયું છે તેને લઈને તેમણે આ નજરાણાને વધાવ્યું છે. સાથે જ આ મામલે રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદીનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ભારતના તેર મોટા ઝૂમાંનું એક એવું એક પ્રાણી સંગ્રહાલય આવેલું છે, જેની અંદર ઘણા બધા પશુ પક્ષીઓ, સરીસૃપો એ છે અને ખૂબ સારી માવજતના કારણે અને વાતાવરણ અનુકૂળ હોવાના કારણે એમના બચ્ચા થાય છે અને એ જે કોઈ પણ પ્રજાતિના બચ્ચા આપણે ત્યાં વધુ પ્રમાણમાં થાય છે એને આપણે એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત આપણે ત્યાંથી એ બચ્ચા એમને ત્યાં મોકલીએ છીએ અને એની સામે આપણી પાસે જે ડિમાન્ડ હોય એ આપણે લાવીએ છીએ. આની પહેલાં પણ આ જ પ્રકારે આપણે વાઘ લાવવામાં આવ્યા હતા નાગપુરથી અને આ બધાની અંદર સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીની ગાઈડલાઇન હોય છે જેને આપણે ફોલો કરવાની હોય છે. એમના નિર્દેશ અનુ અનુસાર એમની જે આપણને ગાઈડલાઇન મળે, એમની અનુમતિ મળે એ પછી જ આ પ્રકારના કાર્યક્રમો થતા હોય છે. એટલે ઘણા બધા મિટિંગો, ઘણી બધી એ સમયની મહેનત પછી આ પ્રકારનો એક કાર્યક્રમ થતો હોય છે. આને લાવવા એ પણ એક મોટી ચેલેન્જ હોય છે. એટલે આપણે ત્યાંથી સુપ્રિન્ટેન્ડન્ટ ના એડવાઇઝર સાહુ સાહેબના માર્ગદર્શનમાં આપણા ઝૂ સુપ્રિન્ટેન્ડન્ટ સર્વ શાહ એમની ટીમ સાથે ત્યાં ગયેલા હતા અને ત્રણ ટ્રકની અંદર આ જે પ્રાણીઓ છે, પાંચ બ્લેકબકની જોડી અને એક વાઘની જોડી, એને અહીંયા લાવવામાં આવ્યા છે અને આ લોકોનું સમયાંતરે ચેકઅપ પણ કરવામાં આવતું હોય છે, કારણ કે જ્યારે વાતાવરણ ચેન્જ થાય છે એટલે એમના બિહેવિયરલ પણ ચેન્જ થતા હોય છે, ક્યારેક એવું ખાવાનું બંધ કરી દેતા હોય છે. તો આ પ્રકારે આ બધી જ વસ્તુની માહિતી રહી રાખી એમને અનુકૂળતા અગવડતા ના પડે એ પ્રકારે લાવ્યા પછી પણ એમને એક મહિનાનું ક્વોરન્ટાઇન કરવામાં આવે છે, જેનાથી એ લોકલ વાતાવરણ સાથે સેટ થાય અને પછી આજના દિવસે એ ક્વોરન્ટાઇન પીરિયડ પૂર્ણ થતાં માન્ય મેયરશ્રી અને મુખ્ય મહેમાનોને આ
રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી તેમણે અમને માહિતી આપી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત પ્રાણી સંગ્રહાલયમાં મધ્યપ્રદેશના ગ્વાલિયર ખાતેથી પ્રાણી સંગ્રહાલયમાં વાઘની એક જોડી લાવવામાં આવીને કેટલાક ખાડિયારો પણ લાવવામાં આવ્યા હોવાની વિગતો તેમણે આપી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.